નમસ્કાર મિત્રો, આજે એક નવા વ્લોગ સાથે ફરી એક વખત તમારા માટે હું આવ્યો છું ને આજે જે વાનગી લાવ્યો છું એનું નામ છે ઇસ્કોન ખિચડી. તમે બધા જ લોકો ઇસ્કોન મંદિરે ગયા હશો અને ત્યાં પ્રસાદની અંદર ખીચડીનો સ્વાદ માણ્યો હશે. તો હું મારા ઘરે આજે ઇસ્કોન ખિચડી બનાવવાનો છું. મારા ઘરે આમ તો ત્રણ પ્રકારની ખીચડી થાય છે, પરંતુ ઇસ્કોન ખીચડી છે એની ખાસિયત એ છે કે તેમાં ડુંગળી લસણનો ઉપયોગ નથી થતો. એટલે સૌપ્રથમ હું તમને એની અંદર જે વસ્તુઓ વપરાવાની છે ને એ બતાવી દઉં છું. ઇસ્કોન ખીચડીની અંદર એક ફોતરા વગરની મગની દાળ, ફોતરાવાળી મગની દાળ, ખીચડિયા ચોખા, ત્યારબાદ તેની અંદર જે વેજીટેબલ્સ આવે છે એમાં બટેટાની કટકી, અત્યારે સિઝનલના જે લીલા વટાણા છે એ મળે છે, ગાજર છે, આદુ અને જે મરચાં છે એ બંને રાખે આદુની પેસ્ટ બનાવી છે, લીલા મરચાં છે, તમાલપત્ર અને જે કાંઈ મસાલા હોય છે, લાલ મરચું સૂકું છે, લવિંગ છે, પછી આ તજ છે અને આ જે બાદિયા છે, એ આ બધી જ વસ્તુઓ છે એનો ઉપયોગ કરીને આપણે ઇસ્કોનની અંદર જે ભગવાનને ધરવાની ખીચડી છે, પ્રસાદની અંદર વેચાય છે, એ આપણે ખીચડી બનાવશું. તો ચાલો મિત્રો, ઇસ્કોન ખીચડી માટે મેં અહીંયા કુકર મૂકી દીધું છે ગરમ કરવા માટે અને તેની અંદર હવે ઘી છે ને એ હું આમાં નાખી રહ્યો છું અને આ કામ માટે મને મારી પત્ની પણ મદદ કરી રહી છે. એટલે આ ખીચડીનો જે મેઇન સ્વાદ છે ને એ ઘીથી આવે છે, કારણ કે આમ તો ઇસ્કોનની અંદર જ્યારે ભગવાનને ધરવાની ખીચડી હોય ને ઘીથી બનતી હોય છે, એટલે અમે અહીંયા ચોખ્ખા ઘીનો ઉપયોગ કર્યો છે. ઘી ગરમ થઈ રહ્યું છે અને હવે એક પછી એક વસ્તુ આમાં અમે ઉમેરશું. તો સૌથી પહેલાં આપણે એમાં જીરું નાખશું, કારણ કે વઘારની શરૂઆત છે ને જીરાથી થાય છે ઇસ્કોન ખીચડીની અંદર. ત્યારબાદ તેમાં રાઈનો ઉમેરો કરવામાં આવશે. રાઈ નાખ્યા બાદ આપણે જે મસાલા સૂકા રાખ્યા હતા, જેમાં સૂકા મરચાં છે, તમાલપત્ર છે, એ બધી જ વસ્તુઓ આ ઘીની અંદર આપણે નાખી દીધી છે. અને હવે એક પછી એક આપણે વસ્તુઓ નાખશું. એમાં સૌથી પહેલાં આદું છે તેની પેસ્ટ નાખવામાં આવી રહી છે. ત્યારબાદ લીલા સમારેલા મરચાં છે એ નાખ્યા છે મેં. અને ત્યાર પછી આપણે બટેટા, વટાણા અને ગાજર એની જે આપણે કટકીયું કરેલી જ ને એ બધી વસ્તુઓ નાખશું. આ ખીચડીનો સ્વાદ છે ને એ ઘી અને આ બધા વેજીટેબલ્સના કારણે ખૂબ જ અલાયદો બની જાય છે. અને હવે તેની અંદર જે પલાળેલા ચોખા છે ખીચડિયા, તમે બાસમતી ચોખાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ખીચડીની અંદર અમે ખીચડિયા ચોખા જ વાપરીએ છીએ, કારણ કે એનો ઓરિજિનલ સ્વાદ તેમાં મળી રહે છે. ત્યારબાદ ફોતરા વગરની મગની દાળ જે પલાળીને રાખી હતી એ નાખી છે અને ત્યાર પછી ફોતરાવાળી મગની દાળ. મિત્રો, હું તમને કહી દઉં કે આ બધી જ વસ્તુઓ છે ને અમે સવા સવા વાટકી લીધી હતી. ખીચડી બનાવવા માટેનું જે કન્ટેન્ટ છે ને એની અંદર હું તમને કહી દઉં સવા સવા વાટકી વસ્તુઓ છે પલાળેલી હતી. હવે તેમાં હળદર છે તે ઉમેરવામાં આવી રહી છે. ત્યારબાદ લાલ મરચું, મરચું નાખ્યા બાદ સ્વાદ મુજબનું મીઠું છે એ નાખવાનું છે. મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું એમાં ઉમેર્યું છે. ને હવે આ જે વઘારેલી ખીચડી પકાવવા માટે આની અંદર પાણી નાખવાનું હોય છે. જો મેં પાણી છે ને આ બધી જ વસ્તુઓ ડૂબી જાય ને એટલું નાખ્યું છે. થોડું વધારે પાણી નાખવું પડે છે. જો આટલું પાણી છે ને તમારે નાખવાનું, લગભગ 1 ગ્લાસ જેટલું પાણી હોય છે, આ બધી જ વસ્તુઓ ડૂબી જાય એટલું. અને ત્યાર પછી હવે આપણે એને કુકરને પેક કરી દેશું. તો મિત્રો, કુકર મુકાઈ ગયું છે અને જે ફ્લેમ છે ને એ ગેસની એકદમ નોર્મલ રાખેલી છે. અને આ ખીચડીનો તમારે સ્વાદ એકદમ સરસ રીતે માણવો હોય ને તો આની અંદર ઓછામાં ઓછી 4 સીટી કુકરની કરવાની છે. ઘણા લોકો પાંચ સીટી પણ કરે છે, પણ અમારે ત્યાં 4 સીટી થાય પછી એને સરસ રીતે જે બાફ છે નીકળી જાય એની રાહ જોવાય છે અને પછી અમે ખીચડી પીરસીએ છીએ. તો 4 સીટી થઈ જશે અને હું તમને ખીચડી કેવી બની છે ને એનો સ્વાદ જણાવીશ.
તો મિત્રો, 5 સીટી મેં કરી છે અને આપણે જોઈએ કે ખીચડી કેવી બની છે. કુકર ખોલું છું ને જુઓ, વાહ, શું સરસ મજાની એકદમ મોઢામાં પાણી આવી જાય ને એવી આ ઇસ્કોનની ખીચડી છે, વેજીટેબલવાળી ખીચડી છે અને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર હું એકદમ લીલા ધાણા એટલે કે કોથમીરી છે ને એવું નાખી રહ્યો છું. આનાથી એનું જે ડેકોરેશન છે ને સાથે સ્વાદ છે એ પણ બદલાઈ જાય છે, ખૂબ સરસ લાગે છે. અને હવે આપણે આને પીરસશું થાળીમાં. આજે આ ખીચડીની સાથે ભાખરી, સેવ ટમેટાનું શાક, પાપડ અને છાશ, આ આટલું મેનુ છે આજનું. તો ખીચડી તૈયાર થઈ ગઈ છે. આપણે પહેલાં એનો જોઈએ કે કેવો સ્વાદ છે, એટલે પછી હું તમને કહું કે ખરેખર કેવું બન્યું છે. ફૂલ ગરમ હોય છે. એકદમ સરસ છે. આખે આખું વેજીટેબલની સાથે આ ખીચડી તૈયાર થઈ છે. થાળીની અંદર આ પીરસાશે સેવ ટમેટાનું શાક, ભાખરી અને છાશ પાપડની સાથે આ ખીચડી, ઇસ્કોનની ખીચડી, એનો સ્વાદ આપણે માણીશું. તો તમારે સાંજે શું બનાવવું છે, રાતના જમવામાં શું બનાવવું છે એની કોઈ ચિંતા ના કરતા મારા બ્લોગ જોતા રહેજો. એમાં દરરોજ કંઈક ને કંઈક નવું મળશે. આખા મહિનાનું મેનુ પણ મળી જશે. વિડીયોને શેર જરૂર કરજો, કોમેન્ટ તમે કરશો તો મને જરૂર ગમશે કે તમને મારો વીડિયો કેવો લાગ્યો છે. નમસ્કાર.